પૈડિયા હારા છે માતાના બસ. જો ને ચેવડા ચેવડા છે, ખાણમાં ઓરેવા હારા હે. આમ તો પૈડિયા ઘરે લઈ ગયા ને બે કોથળા તો સાગરદાન ને એવું ના લાવવું પડે હો ભેંસને. શું કેવું છે તો રિયાલિટી પાસ હો, ખાણ સારું થાય આનું તો. કોઈ દાડ ભેંસને નહીં ખવડાય, આ ખવડાયો ને તો દૂધ કાઢે દસ દસ લીટર. અને કોણા કોણા છે પૈડિયા જો કેટલા વર્ગ્યા. તો કેવું છે કે ઘરના વેણી જાય કોથળો ભરી આટલા લેતો તું દેખાડું અને પછી એ વેણમાં આવશે કાલ વહેલા. એટલે પણ પડી ક્યાં જાય છે? એક તો મેં મહેનત કરીને વેણ્યા છે ને પડી જાય રે મારા. ચાલો હવે જાવું છે. એટલે ઓલો ગોપાલજી મારો બેટો કઈ મને ખબર ના પડી, બે દાડા થયા પણ હજુ કૂતર આવ્યો નહીં. પૈસાનો હાસુ નહીં. આ ચમકુ એક ને ફરકું એક ગયો તો હું, પણ અહીંયા જ મને કંઈ કાન ના હાલ્યો કે હાલે હાલે એમ કરે જાય. હવે મને જવા દો ઈ સાઈડ. આમ મારું ખેતર છે, ગવાર બવાર રેવસ્તી હો. કોણો કોણો લેવો હોય તો આવજો, ગોપાલજીને કહેતા હોઉં થોડોક સાફ કરવા આલુ વળી બીજું શું. અને જાતા હોઉં ગોપાલજી કરે અને હમાસાર પાકા લેતા આવું. કેમ કે અમારા પૈસા નહીં આયા. એટલે પણ પાજી જાહે પૈડિયા પડા, તું એ શું ગોડો થઈ જાય રો.
રાજુજી એ બાજુ
હો હું તો તમારા ઘરે તો આવતો હતો ભોડું.
એટલે મારા ઘરે, એટલે હું જાતો તો મશીન ચાલુ કરી અને મારે તમારે તો આવવાનું હતું હમું.
હોવે હા, આ પૈડિયા જોવા ગયો તો ખાણમાં ઓરવા હતી. સાગરદાન થઈ રહ્યું હે ને પાપડી ને એવું, તું કહો પૈડિયા હારા હે.
હા હા, એટલે આવા પડ્યા વેણ્યા વગર કોથળો લાવ્યો ને પાપડીનો.
એટલે ભોડું ચેવડા ચેવડા લાંબા હે જુઓ ને.
લાંબા તો ઘણા છે ફૂટ ફૂટના
આપણા આ ક્ષેત્રમાં આવા પૈડિયા વળ્યા મને કઈ ખબર નથી યાર.
એમ.
હોવે મુટકું લઈ જો આટલા કેવા ખાય છે, આજનો દાડો ટ્રાય કરું ચાલે ને.
હા ઓય બરાબર બરાબર. અને તમે?
અને હું તમારે કને આવતો હતો
હું તમાકન આવતો તો તો હા, અહીં જ હું કહેવા આવ્યો તમને.
ના હોય એમ. અને શું કર્યું લા પૈસાનું? પણ ઓલા ચમકું ને ફરકું મને વેમ પડે હો ગોપાલજી.
એટલે એ તો શિખર આપણને શું કહે છે ને તાય શું કહે છે? તે હવે શું કરવાનું છે યાર બધાયનું આપણે?
આપણે જવાનું પણ હું શું કહું રહું આમ હેડો ને પડું તડકે શું મારે આવે સોયડે ઉભા રહો હેડજો.
હા, એટલે આવો કે આવો સોયડા તાર હા આવતા રહો.
પડું એક તો તાપી એવો પડે છે ને ગોપાલજી.
હા, આ પૈડિયા તમે વેણી વેણી ને તા પરસ્યો થઈ ગયા તેમાં.
હોય પૈડિયા પર જો પડું કેવા આયા છે. અને હું શું કહું રહું, કાલ હું ગયો તો વિવાહ
હા હા, તે શું કીધું?
કીધું નહીં કઈ આપણો જ ખરી.
તો હા કહો.
હું ગયો તો ને કે મેં સોપડે પડું ખાઈ રહ્યા એટલે આપણે લખાવવા પડે ને, કે મેં હારા નામ કઢાયા હતો.
હમ હુએ હા,
હું કોઈ નામ જોયું કેટલા કેટલા લખાયા છે.
પાતી
એટલે આખું વરસ તમે ફોટું ક્યાં કાઢ્યો?
તો
ભાતી ના કહેવાય, કોકના વિવાહમાં હાથમાં શું કેમ લાખવા થઈ રહ્યા છો?
તાર
હાથ ગયું કહેવાય.
એટલે એમ કો કે તાર મને શું ખબર કોઈ પાતી.
આ આવડી આવડી ઉંમરે ફોટું તમે મારા જોડે મસ્કરી શું કેમ કરો છો?
એટલે એમ ભલામણો કહો તો ખરી, અત્યારે તો જેટલું હેડેર્યું છે ભાતી હેડે ને હાથ ગઈને હેડે ને તાર.
પણ સિત્તેર સિત્તેર વર્ષ થઈ ગયો, શું તાર ખબર પડવી પડે
એટલે આ આમાં આમાં તો ફોન ભૂલી ગયા છે.
તે આપણે હવે હું શું કહું?
આપણે બીજી વાત જવા દો, આપણે ઓલા પૈસાની વાત કરવાનો, આપણે પૈસા ખાઈ રહ્યો છે ઓલો.
હા હા તે આપણે ખરી હું પૈસાનું બધી વ્યવસ્થા કરું છું, પણ પેલા પસ્કરા વાત યાર.
હા બોલો.
તે આપણો તો આપણે ભાતી લખા હાથ ગાયનું લખાવતા હતા, તે મગનજીનું નામ આવ્યું, તે પંદરસો રૂપિયા બોલ્યા.
હા આવ્યું. ઓહો,
ના હોય શું પડું હતો વળી
આટલા બધા આયા ક્યાંથી?
શીખર. હવે આપણો વિચારવાનું હોય આપણે.
હા
પછી સગનજીનું નામ આવ્યું સોળસો રૂપિયા. પછી ઓલી ચમકુન ફરકું, ચમકુનું આવ્યું નામ
ઓહો, પછી
બે હજાર રૂપિયા.
શું વાત છે?
અને ફરકુનું આવ્યું પચીસો.
અત્યારે આપણે બેરા તો પચાસ પચાસ છે.
પચાસ પચાસ. મેં તો આપણે તો મેં તો જઈને લખાયું આમ, મને લખવા વાળા શું કીધું, ચમ ભાઈ કે પચાસ રૂપિયા કે તમારા મગનજી ને સગનજી ને ફરકુન ચમકુન આ તો બધા વનવે આડેરા.
હા હા
મેં સના કારણે કે ચેનલમાં કે પૈસા પૈસા પડી ગયા એવું મને લાગે.
પડી ગયા.
મેં પછી એમ કીધું, પછી એને એમ કીધું મને કે તમે બે કહેશો તમારે કે ચમ પચાસ પચાસ લખાવાનો વારો કે આવ્યો? કે મેં કીધું મામન તો રૂપિયો નહીં હજુ મળ્યો.
ઓય
ઠીક કે ના ના કે મગનજી ને સગનજીને કે પૈસા મળી ગયા ચેનલમાં કે વાત એવી કરી હતી એને
હમ ઓહો, હા તો આપણે આટલા દાડા હુઈ ગયા છે તાર.
એમ.
આટલા દાડા તો આપણે વાત થઈ પણ બધી બધી ગોટાળામાં જઈએ.
અને એને પૂછ્યું તું મગનજી ઠીક કે તમારા પૈસા કે ઓલી ચેનલના પડી ગયા લાગે કે હોવે કે અમારે કે આબા મળ્યા
ઓય તેમાં આટલા આટલા લખાવે રહ્યા છે આર્યા. તો આપણે જવું છે, એક કામ કરો હવે હું સગનજી ફોન કરી નાખું અને આપણે મહારાજની મંદિરે બધા ભેગા થયા, બરોબર?
તેમ જ નહીં યાર. હા એમ તે કરો. હા કરો.
હાલ જ કઈ નાખું ફોન, આનો નિકાલ લાવવાનો છે.
હા આપણે જઈને પણ પોડું એરિયા પોઈટે પોઈટે પકડી રહે.
એટલે ભલે આપણે અહીંયા દોડે દોડે પકડશે.
જો ઓલો ધતુરો અને ઓલો શું નામ હોકડો, ધતુરાનો હોકડો.
હા એટલે અહીંયાનું નામ જ નહીં લેવું, ધતુરાનું ખાખરાનું નામ જ નહીં લેવાનું આપણે.
આપણે અહીંયા ઉપર યાર વિશ્વાસ ના કરાય.
ના
પણ હું કાલ વિવમ ગયો ને એટલે મને વિશ્વાસ પાકો આવી ગયો. કેમ કે ઓલો લખતો હતો ને એને ખુદ મને બધુંય કહી દીધું એ.
હા હવે હું ફોન કરું.
હા રિંગ જાય છે.
હલો,
હો.
લે સગનજી,
હા,
લે તમારે અમારું છે મહારાજના મંદિરે.
ક્યાં હવે અત્યારે શું છે? કહો બોકો છે?
હોય હોય એમ કહો,
ના ના, અહીંયા ભેગા થવાનું છે, એક વાતનો નિકાલ લાવવાનો છે.
એમ કોને એટલું બધું લાંબુ નહીં કેવું કે
પૈસાની વાત.
તો હા, તમે ખાલી મંદિરે આવો.
મંદિરે આવો ને કે ખાલી.
સારું, હડો આમાં.
એ સારું, ખાલી જ આવજો, તમે ભરીને ના આવતા, ખાલી જ આવજો.
એમ ચા મારે ભરેલું પડ્યું છે તમને?
ના ના, હા હા હા, ભલે.
હોય હોય તો એમ. હા, સારું કે હટાવો
સારું, હડો.
હા, શું છે?
ગોપાલજી.
હડો આપણે.
એમ હેડો ઉતારો ગોપાલજી, હેડો.
અલ્યા તો હડો હડો. અલે આમ ફરવા ત્યારે જાશે અને મારી હંગત આવો.
હા, ચાર પોક્ષ એમ મારે ત્યાં હરવદ નહીં જાતો ને ભોડું.
હા, સીધા નેહરી જાય ઢંકે. અલ્યા મહારાજના મંદિરે જાય છે, હડો.
એમ તો હેડો, પાંસરા પડા નહીં.
હા, હડો તમે તાર. અલ્યા હવે હવે હડો. ભલા મોણા આમ ફરવા જાય ને ચારે પોકા.
એ વાત સાચી હો.
હા હા
આ તો ગયો હટ નહીં, આવું પાંસરું તો સારું કહેવાય.
હા, જબર મેળ આવી ગયો. જય મહારાજ, ભલું કરજો. ભલું કરવાનું કહેવાય ને.
જય મહારાજ. અમારી ચેનલના હટ પૈસા આલજો
હા હા, અલ્યા આપણે પહોંચ્યા. ઓલ્યા સગનજી ચારે આવશે.
સગનજીને. હવે સગનજી તો યાર વર્ખ એવા કર
એટલે બેહો બેહો ભલામણો બેહો.
બેહો
હા, જબર તાપ પડી રહ્યો હતો.
ગોપાલજી, તાપ એવો હે પણ સોયડો હારો હે હો નહીં.
આમ તો વરસાદ આવે તો થોડા ટાટા થાય.
હે ગોપાલજી, લેબુડીઓ પ્રમાણે તો વરસ આપડે ઓન સારું આવશે.
હા, વરસાદ તો જબર આવશે.
આ પૈડા એવા વળી જાય, મને તો લેબુડિયાનો ઉપર જીવ પહોંચી ગયો.
અલ્યા એક વાત કરું તમને, એ વાત જવા દો બધીને.
હા હા,
આપણે હવે ફોન કરો સગનજીને. સગનજી પહોંચ્યા છે નહીં?
પણ કરો ને તો ફોડું ચમ હજુ કાંઈ ને. આ સગનજી તો બહુ મેસરા છે હો ગોપાલજી. અને મારા વિકો વેખવાનું હે, વાત કરજો કોઈ થાય તો. શું કહું છું ગોપાલજી?
ઉપાડતા નથી,
એમ તો આવતા કશે નહીં આવતા હોય
ઉપાડતા નહીં. હવે શા કારણ નહીં ઉપાડતા એ શું ખબર આપણને.
તો ચો પહોંચ્યા છે પોડું વસી.
હા, આવતા હશે, વસમાં ચાક આવતા હશે.
અને હું શું કહું, અમારે ખેતર કનું હે આની
બોલો કેવું? આ તો મને ક્યાં ખબર છે. હવે આ તો મહારાજના મંદિરે ભેગા કર્યા આપણે.
એમ વેખવાનું જ કહેજો તો આપણે લઈ લેવા.
હા, હવે તો કરધાણીને આપણે ભેગા થઈ પૂછો તાર મેળ આવે.
એમ સારું તો સગનજી પણ હવે ચાર આવશે.
હા,
એક તો આપણે યાર મારે તો જવાનું જીવમ.
હવે એ આવે એટલે તરત જ કહી દેવાનું છે,
હા પોડું. હા,
આ જે પૈસાનો લોસો છે ને એ આપણે બધું પાકું કરી નાખવાનું છે.
તે તો આબા તો દો આપણે અહીંયા.
જય માતાજી મિત્રો, અમારા વિડીયો ગમ્યા હોય તો લાઈક કરો, શેર કરો
જય માતાજી મિત્રો, અમારા વિડીયો ગમ્યા હોય તો લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને કોમેન્ટ કરો, કોમેન્ટ કરજો.
અને લાઈટ તો કરજો, લાઈટ.